નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે એક નવી ભરતી જાહેરાત સાથે. તમે જોઈ શકો છો, ટીચર્સ રિક્વાયરમેન્ટ માટેની આ જાહેરાત છે. પી ચંદ્ર ઇન્ટરનેશનલ સ્કૂલ જે બોરસદ ખાતે આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો, શ્રી એ એ પટેલ Education and Medical Trust Borsad જે સંચાલિત આ જે પી ચંદ્ર ઇન્ટરનેશનલ સ્કૂલ છે મિત્રો, સીબીએસઈ એફિલિએટેડ આ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ છે મિત્રો. અ, બોરસદ ડભાસી રોડ જે બોરસદ ખાતે આવેલી છે, જિલ્લો આણંદ ખાતે. તેમાં અલગ અલગ અ, જે પીજીટી તેમજ ટીજીટી શિક્ષકો માટેની ભરતી છે. જોઈએ વિગતવાર. તો મિત્રો, પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ એટલે કે પીજીટી હાયર સેકન્ડરી ટીચર્સ માટેની Physics, Chemistry, Accountancy, Economics, Business Study માટેની અ, શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે. તેમજ ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ એટલે કે ટીજીટીમાં સેકન્ડરી ટીચર્સ માટે ઇંગ્લિશ, સાયન્સ, સોશિયલ સાયન્સ તેમજ કોમ્પ્યુટર વિષય માટેની ભરતી જાહેરાત છે. લાયકાતની વાત કરીએ તો બીએસસી, એમએસસી, બીએડ જે છે મિત્રો, ઉપરના જે ફિઝિક્સ, કેમેસ્ટ્રી માટે, મેથ્સ માટે, તેમજ BCom, MCom, B Ed, M A B Ed, B A B Ed તેમજ બીસીએ, એમસીએ ગ્રેજ્યુએટ થયેલા ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે. એનટીટી પ્રી સ્કૂલ ટીચર્સ માટેની વાત કરીએ મિત્રો, તો ઓલ સબ્જેક્ટ માટે અહીંયા B A, B S C, BCom graduate, P T C તેમજ પ્રી પીટીસી ધરાવતા જે લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે. Interested candidate may send their updated C V along with attested document to the chairman at the address given below uh, above within seven days from the advertisement. એટલે કે અહીં જે અહીંયા એડ્રેસ જે આપેલું છે મિત્રો, જે બોરસદ ડભાસી રોડ બોરસદ ખાતે તમારે જે શ્રી એ એ પટેલ Education and Medical Trust Borsad સંચાલિત જે પી ચંદ્ર ઇન્ટરનેશનલ સ્કૂલ છે તેમાં તમારે અરજી કરવાની રહેશે. તમારા સંપૂર્ણ બાયોડેટા તેમજ અરજીપત્રક સાથે મિત્રો તમારે અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો, ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ છે મિત્રો, સીબીએસઈ એફિલિએટેડ. તેમાં ટીજીટી, પીજીટી શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે. કોન્ટેક્ટ નંબર અહીંયા આપેલા છે મિત્રો, સત્યાસી અઠ્ઠાવન એકસાઠ ત્રાસઠ પંદર એકતાલીસ જે કોન્ટેક્ટ નંબર આપેલા છે તેના પર વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો, અલગ અલગ શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત હતી.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.